ગુજરાતનો સૌથી મોટો દુબઈ પ્રોપર્ટી એક્સ્પો two thousand twenty five અમદાવાદમાં સાત અને આઠ ડિસેમ્બરે યોજાશે. દુબઈ સ્થિત અગ્રણી રિયલ એસ્ટેટ કંપની બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટ એલએલસી શોભા રિયલ્ટીના સહયોગથી સાત અને આઠ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં અત્યંત અપેક્ષિત દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ એ ગુજરાતમાં દુબઈના તેજીમય રિયલ એસ્ટેટ માર્કેટનું સૌથી મોટું પ્રદર્શન છે. આ એક્સપો એ મહત્વાકાંક્ષી સંપત્તિ ખરીદદારો અને રોકાણકારો માટે દુબઈના વિકસિત રિયલ એસ્ટેટ સેક્ટરમાં રોકાણના ફાયદાઓનું અન્વેષણ કરવાની સુવર્ણ તક છે. ભવિષ્યના વિકાસથી માંડીને આલિશાન બીચ ફ્રન્ટ પ્રોપર્ટીઝ અને પ્રાઇવેટ આઇલેન્ડ એસ્ટેટ સુધી મુલાકાતીઓને દુબઈના સૌથી ભવ્ય અને આશાસ્પદ પ્રોજેક્ટ્સની વિશિષ્ટ માહિતી મળશે.
એક્સપો આપણો થઈ રહ્યો છે હોટેલ તાજ સ્કાયલાઇન, સિંધુ ભવન રોડ, અમદાવાદ, સાત અને આઠ ડિસેમ્બરના રોજ, કે જેમાં આપણે દુબઈમાં જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, દુબઈ રિયલ એસ્ટેટ માટે જાણવા માંગે છે, કે જે લોકોને બધી ઇન્ફોર્મેશન અમે આપીશું અને દુબઈના છસોથી વધારે પ્રોજેક્ટ અમે શોકેસ કરી રહ્યા છીએ. આ ગુજરાતનો સૌથી મોટામાં મોટો દુબઈ પ્રોપર્ટી એક્સપો છે કે જ્યાં એક જ જગ્યાએ માણસને બધા જ પ્રશ્નોના જવાબ મળી જાય છે. બધી જ પ્રોપર્ટીઝની ડિટેલ્સ એક જ જગ્યા પર મળી જશે. જે નવી પ્રોપર્ટીઝ છે આજે દુબઈની અંદર, એ બધી જ પ્રોપર્ટી અમે શોકેસ કરી રહ્યા છે, કે જેમાં એટ્રેક્શનનો મેઇન પોઈન્ટ છે કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, ટેક્સ ફ્રી ઇન્વેસ્ટમેન્ટ, અને ઘણા લોકોને ગોલ્ડન વિઝા જોઈતા હોય છે, એ લો- એ સૌથી મોટો આપણો એટ્રેક્શન પોઈન્ટ છે. સાથે સાથે અમુક એવી ફ્યુચરિસ્ટિક પ્રોપર્ટી, જેમ કે વર્લ્ડનો સૌથી મોટો કસીનો બની રહ્યો છે, તો ઘણા લોકો એની આસપાસ પ્રોપર્ટી લેવા માંગે છે સારા રેન્ટલ રિટર્ન માટે. વર્લ્ડનું સૌથી લાર્જેસ્ટ એરપોર્ટ બની રહ્યું છે, તો ત્યાં એની પાસ આસપાસ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, તો એ પણ આપણે સાથે સાથે શોકેસ કરી રહ્યા છે. તો એવી ઘણી બધી પ્રોપર્ટીઝ છે જે અમે એક્સક્લુઝિવલી લઈને આવી રહ્યા છે, કે જે લોકોએ અત્યાર સુધી જોઈ નહીં હોય, જાણી નહીં હોય અથવા સાંભળ્યું પણ નહીં હોય. તો આ સૌથી મોટો આપણો એટ્રેક્શન પોઈન્ટ રહેશે.